આ તરફ ટીએમસી સાંસદ કલ્યાણ એનર્જી દ્વારા ઉપરાષ્ટ્રપતિની મિમિકરીનો વિવાદ વકર્યો છે આ મુદ્દે વડાપ્રધાન મોદીએ ઉપરાષ્ટ્રપતિ ધનખડને ફોન કર્યો બીજી તરફ સત્તાધારી પક્ષે આ મુદ્દે વિપક્ષને ખૂબ ઘેર્યું પણ ટીએમસી સાંસદ કલ્યાણ બેનરજીએ સંસદમાં રાજ્યસભાના અધ્યક્ષ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખંડની મિમિક્રી કરવાનો મુદ્દો જોર પકડી રહ્યો છે આ અંગે ભાજપ વિપક્ષને ઘેરી રહ્યું છે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પીએમ નરેન્દ્ર મોદીએ પણ પ્રતિક્રિયા આપી છે રાષ્ટ્રપતિએ સંસદમાં ઉપરાષ્ટ્રપતિના અપમાનને ખોટું ગણાવ્યું છે અને પીએમ નરેન્દ્ર મોદીએ આ મુદ્દે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખંડને ફોન કર્યો હતો ઉપરાષ્ટ્રપતિ ધનખડે સોશિયલ મીડિયા પર લખ્યું છે કે વડાપ્રધાને તેમની સાથે ફોન પર વાત કરીને તેમની નકલ ઉતારવા અંગે ઊંડું દુઃખ વ્યક્ત કર્યું વડાપ્રધાને કહ્યું કે માનવીય સાંસદોનો એવો વ્યવહાર અને તે પણ સંસદના પવિત્ર કોમ્પ્લેક્ષમાં ઘણો દુઃખદ છે હું પણ છેલ્લા વીસ વર્ષથી આવી અપમાનજનક વાતો સાંભળી રહ્યો છું જે હજુ પણ ચાલુ છે પરંતુ આ ઉપરાષ્ટ્રપતિ જેવા બંધારણીય પદ પર બેસેલા વ્યક્તિની સાથે થઈ શકે છે અને તે પણ સંસદમાં તે વાત દુર્ભાગ્યપૂર્ણ છે ઉપરાષ્ટ્રપતિએ લખ્યું કે કેટલાક લોકોની આવી હરકતો મને મારું કર્તવ્ય નિભાવવાથી અને બંધારણમાં રહેલા સિદ્ધાંતોને જાળવી રાખવાથી નહીં અટકાવી શકે હું આ મૂલ્યો પ્રત્યે સંપૂર્ણ પ્રતિબદ્ધ છું કોઈ પણ અપમાન મને મારો માર્ગ બદલવા માટે પ્રભાવિત ન કરી શકે જગદીપ ધનખડ કીધી બેસતી કરો મુજબ કોઈ ચિંતા નહીં भारत के उपराष्ट्रपति की किसान समाज की मेरे वर्ग की मैं पूरी आहुति दे दूंगा हवन में मैं खुद की परवाह नहीं करता मेरी बेजती कोई करता है मैं सहन करता हूं खून की दूध पीता हूं पर मैं ये बर्दाश्त कभी नहीं करूंगा कि मेरे पद की गरिमा में सुरक्षित नहीं रख पाया इस सदन की गरिमा को सुरक्षित रखना मेरा काम है इस पद की गरिमा रखना मेरा काम है तो मिमिक्रीना मुद्दे दिल्ली पुलिस में एक वकील फरियाद तो पर छे मुख्य तौर पर कल्याण बनर्जी साहब के खिलाफ वे अन्य उन सभी सांसदों के खिलाफ जो वहाँ मौके पर मौजूद हैं वीडियो में दिख रहे हैं जो वीडियो बना रहे हैं ताली बजा रहे हैं हंस रहे हैं मखौल उड़ा रहे हैं और इस वीडियो को वाइडली सर्कुलेट कर रहे हैं ताकि पूरी दुनिया में एक मैसेज जा सके कि कितने घटिया इस देश के सांसद जो है वो उतर सकते हैं

डूरिंग दी 2014 टू 2019। उन्होंने कहा कि मेरा जो अपमान हुआ है वो मेरे जाति और मेरे किसानों का अपमान हुआ अरे चेयरमैन दूसरों को प्रोटेक्शन देना चाहिए अगर चेयरमैन साहब ही ऐसा बोले तो मैं एक अपोजिशन लीडर होकर मैं ये कहूँ कि मुझे राज्यसभा में बोलने नहीं दिया મેલિત લીડર હું પાડકાને તો આ મુદ્દે ભાજપ વિપક્ષ ની સાથે સાથે કોંગ્રેસ ને પણ ઘેરી અધ્યક્ષ નડ્ડા કહ્યું છે કે આવા લોકો માટે રાજનીતિ કોઈ સ્થાન ન હોવું જોઈએ ओबीसी को रिप्रेजेंट करने वाला पुत्र आज उसकी तोहिंग की जाती है आज उसका मजाक किया जाता है बोलिए भारत चाहेगा ऐसे लोगों को बोलिए सहेगा ऐसे लोगों को ऐसे लोगों को राजनीति में कोई जगह होनी चाहिए क्या होनी चाहिए क्या ये हालत हो गई है कांग्रेस की आजकल कैमरामैन का, का, का काम संभाल लिया है। બીજી તરફ ટીએમસી તરફથી પણ આ મુદ્દે પ્રતિક્રિયા આવી છે મમતા બેનરજીએ કહ્યું છે કે આ મુદ્દો TMC ના સંસદીય દળ સમક્ષ મૂકવામાં આવશે બ્યુરો રિપોર્ટ જીએસટીવી